રાજસ્થાનના અલવર શહેરના ડી-માર્ટ મોલમાં એક વિશાળ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. રાજસ્થાનના અલવર શહેરના ડી-માર્ટ મોલમાં એક વિશાળ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભ્યાસમાં એસડીઆરએફ, પોલીસ, તબીબી ટીમો અને જિલ્લા પ્રશાસનના અધિકારીઓએ ભાગ લીધો હતો. અલવર જિલ્લા કલેક્ટર આર્તિકા શુક્લાએ જણાવ્યું હતું કે આ મોક ડ્રીલનું ઉદ્દેશ્ય એર સ્ટ્રાઇક જેવી સંભવિત પરિસ્થિતિમાં તાત્કાલિક પ્રતિસાદ આપવા માટે તંત્રની તૈયારીની કસોટી કરવી હતી. મોક ડ્રીલ દરમિયાન મોલના અંદર બોમ્બ વિસ્ફોટની પરિસ્થિતિ સર્જવામાં આવી હતી, જેથી બચાવ અને રાહત કામગીરીની તાકીદની પ્રક્રિયાઓનું અભ્યાસ કરવામાં આવ્યું. આ અભ્યાસમાં તાત્કાલિક ખાલી કરાવવાની કામગીરી, ઘાયલ લોકોને સારવાર માટે ખસેડવાની વ્યવસ્થા અને સુરક્ષા વ્યવસ્થાઓની સમીક્ષા કરવામાં આવી. આ મોક ડ્રીલનો ભાગરૂપે રાજસ્થાનના અન્ય શહેરો જેમ કે જયપુર, જોધપુર, ઉદયપુર, બિકાનેર, દૌસા, સીકર, સિરોહી, કોળી, બારમેર, જૈસલમેર, ભારતપુર, રાવતભાટા અને શ્રીગંગાનગરમાં પણ સમાન પ્રકારના અભ્યાસોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભ્યાસોનું મુખ્ય ઉદ્દેશ્ય તંત્રની તૈયારીની કસોટી કરવી અને નાગરિકોને જાગૃત કરવી હતું. મોક ડ્રીલ દરમિયાન નાગરિકોને પણ તાલીમ આપવામાં આવી, જેમાં તેમને આપત્તિ સમયે કેવી રીતે પ્રતિસાદ આપવો, સુરક્ષિત સ્થળે કેવી રીતે પહોંચવું અને તાત્કાલિક મદદ માટે કઈ રીતે સંપર્ક કરવો તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ અભ્યાસો દ્વારા તંત્ર અને નાગરિકોની સંયુક્ત તૈયારીને મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો.
मॉक ड्रिल हमें इस प्रकार की गई थी कि ज़िले में किसी एक जगह पे एयर स्ट्राइक की गई हो, इसको सिमुलेट करना था। तो हमने जो सबसे ऊंची इमारत और ज़्यादा लोग जहाँ रहते हों वो सोचते हुए डी-मार्ट को फाइनलाइज़ किया था। इसमें 3:55 पे हमें एयर सायरन्स के माध्यम से ये जानकारी मिली। सायरन्स की भी दो तरह की ध्वनि थी, वो हमने मॉक ड्रिल में प्रिपेयर किया। और फिर हमें कंट्रोल रूम से कॉल आना शुरू हुआ, जो भी हमारे इंसिडेंट रिस्पांस कमांडर्स थे। 12 तरह की सुविधाएं हैं जिनके OICs होते हैं एक सिविल डिफेंस प्लान के माध्यम से, उन सब के कार्यों की आज एक प्रिपरेशन, एक तैयारी की समीक्षा की गई है।